Porbandar જિલ્લાના 19 જેટલા યુવક યુવતીઓને નોકરીની લાલચ આપી થાઇલેન્ડના પટાયા શહેરમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે ત્યાં ગયેલ યુવક યુવતીઓને નોકરી ન મળતા હાલ રઝળી રહ્યા છે. ત્યારે આ યુવક યુવતીઓ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી મદદ માંગી હતી. આ વેળાએ આણંદના મહિપતસિંહ ચૌહાણ ફાઉન્ડેશન દ્વારા માનવતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. ફાઉન્ડેશને દરેક યુવક યુવતી માટે થાઇલેન્ડથી ભારત પાછા ફરવા માટે ફ્લાઇટ ટિકિટ બુક કરાવી અને તેમને સલામત વતન પરત લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી, જેને લઈને સમગ્ર ગુજરાતમાં સરાહના થઈ રહી છે. પટાયા શહેરમાં વસતી ગુજરાતી કોમ્યુનિટી તથા ભારતીય કોમ્યુનિટીના દરેક સભ્યે પણ સહયોગ આપી આ કાર્યને સફળ બનાવ્યું છે.
હવે આ લોકો 19 જણા છે, ગુજરાતમાંથી પોરબંદરમાંથી આવેલા છે અને એ લોકોએ જે મને વાત કરી એ પ્રમાણે આ લોકો 2 મહિનાથી અહીંયા છે અને કોઈ ટ્રાવેલ એજન્ટ છે જેમણે એક એક જણા પાસે 4-4, 5-5 લાખ રૂપિયા લઈને ફ્રોડ કરેલું છે અને 2 મહિનાથી અહીંયા થાઈલેન્ડ પટાઈની B2B હોટલમાં મૂકી દીધા છે. હવે આ લોકોના મોઢે જ આપણે સાંભળે કે એ લોકો સાથે શું ફ્રોડ થયું છે અને કેવી રીતે ફ્રોડ થયું છે. હવે બીજી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે 19 19 2 મહિનાથી અહીંયા છે અને એ લોકોના વિઝા 5 દિવસ પછી પૂરા થાય છે, બરોબર છે. આ લોકો સાથે એક એક જણા પાસે 5-5 લાખ રૂપિયા લઈને બહુ મોટું ફ્રોડ કરેલું છે. તો ભાઈ, તમે ક્યાંથી છો?
હું પોરબંદરથી છું.
આ બધા પોરબંદરથી છે?
બધા પોરબંદરના જ છે. પોરબંદરના અલગ અલગ ગામડાના છે, અમુક છે, અમુક પ્રોપર સિટીના છે.
બરોબર. એક એક જણાએ કેટલા રૂપિયા આપેલા છે?
આમાંથી બધા એક એક જણાએ 3.5-3 લાખ રૂપિયા આપ્યો છે. પછી નથી ઇન્ડિયાના 50,000 રૂપિયાની કરન્સી કરાવીને અહીંયા આવ્યો તો એ લોકો એવું કીધું કે તમે કરાવી આવજો, તમે વાપરો, અમે તમને આપી દઈશું. એટલે બધાના 3.5-4 લાખ, 3.5-4 લાખ જેવું બધા સાથે ફ્રોડ થયું છે 19 જણા ઉપર. 2 મહિના પહેલા અમને એવું કંઈ ત્યાંથી પોરબંદરથી મોકલ્યા હતા કે તમને બેંકોકમાં, થાઈલેન્ડના બેંકોક સિટીમાં હોટલમાં અમે હાઉસકીપિંગની જોબ આપશું, તમને ઇન્ડિયાનો 50,000 રૂપિયા પગાર આપશું, બરાબર, અને તમારે 3.5 લાખ રૂપિયા ભરવાનો રહેશે અને તમારે 2 વર્ષની અમે વિઝા લગાડી દઈશું. આવું કંઈ અમે એના વિશ્વાસમાં આવી ગયા, બરાબર. એ અમારી ભૂલ છે અને અમારી વિનંતી છે, આવી ભૂલ આવા કોઈ દી હવે કોઈ પર વિશ્વાસ ના કરતા કોઈ. અને અમે 4 દિવસથી રોડ ઉપર હેરાન થઈએ છીએ. 4 દિવસથી ભાઈનો કોઈ કોન્ટેક્ટ નથી થતો અમારાથી અને 4 દિવસથી હા, 4 દિવસથી ભાઈનો કોઈ કોન્ટેક્ટ નથી આમાં છે. 4 દિવસથી એનો કોઈ કોન્ટેક્ટ નથી. 4 દિવસથી એ અમારું બુકિંગ નથી નાખતો, જમવાના પૈસા નથી. 4 દિવસથી અમે લોકો રોડ ઉપર છે. મેન વ્યક્તિ જે પોરબંદરથી અમને લઈને આવ્યો છે ને એ છે તુષાર સાદિયા. જોવું તમે, મેન વ્યક્તિ આ છે અને એની તુષાર સાદિયાની ઉપર આ ભાઈ છે અમિતભાઈ, અમિત કુમાર. આ ભાઈ પંજાબના છે.
ये आदमी पंजाब का है।
હા,
ये और नीचे वाला गुजरात का है।
નીચે એ પોરબંદર.
ऐसा ही ना?
હા,
અચ્છા, તો તમે આ વ્યક્તિને ક્યાં કેવી રીતે સંપર્ક થયેલો તમારે?
અમારે હવે એ પોરબંદરનો જ છે, અમારા એરિયામાં જ રહી છે અને અમારા આ ભાઈના પાડોશી જ છે.
હા, બરોબર.
એના આમ દૂરના છેટેના કુટુંબમાં થોડોક થાય છે.
હા,
એ ભાઈને જ પહેલા એને કીધું હતું કે તમે માણસો કરો ને અમારે સ્ટાફની બેંકોકમાં જરૂર છે.
એ ભાઈ પોરબંદરમાં રહે છે કે અહીંયા થાઈલેન્ડમાં રહે છે?
એ ભાઈ ખુદ અત્યારે સાયપ્રસમાં છે, પછી પોરબંદર, એના ઘરના બધા પોરબંદર રહે છે.
અચ્છા, એટલે જે તમારે એજન્ટ છે જેણે તમને આ લોભમણી સ્કીમ આપીને ચીટિંગ કર્યું તે નથી થાઈલેન્ડમાં કે નથી પોરબંદરમાં, સાયપ્રસમાં રહે છે.
હા હા, નથી, સાયપ્રસમાં છે. હા,
તમે લોકોએ પૈસા કેવી રીતે આપ્યા? કેશ આપ્યા, એકાઉન્ટમાં આપ્યા?
પૈસા અમે અડધા એકાઉન્ટમાં નાખ્યા. એક વિકાસ ગુપ્તા નામનું એકાઉન્ટ છે, વિકાસ ગુપ્તા નામનું એકાઉન્ટ છે, એના એકાઉન્ટમાં અડધા પૈસા નાખ્યા, અડધા પૈસા એક અમારો ભાઈ છે, આ ભાઈને લઈ આ ભાઈ સાથે 20 લાખ રૂપિયા જેવું કેસ આપ્યું અને બાકી તુષારના એકાઉન્ટમાં અમે પૈસા નાખ્યા.
એ પૈસા કેશ ક્યાં આપ્યા તમે?
ઓનલાઈન એ દિલ્હીમાં આપ્યા એ ભાઈને, જિંદાલ હોટલમાં દિલ્હીમાં એ ભાઈ એના ભેગો જ હતો, એ ભાઈને અહીંયા હાથો હાથ કેસ પૈસા આપ્યા.
બરોબર, હા બરોબર છે. તો હવે તમે અહીંયા 2 મહિનાથી છો ને તમારા વિઝા બી લગભગ મને લાગે પૂરા થવા આવ્યા છે,
અમારા વિઝા 4 થી 5 દિવસ ને 25 તારીખે અમારા વિઝા પૂરા થઈ જાય છે.
તો હવે તમારે બધાને ઇન્ડિયા પાછું જવાનું છે. તમારી જોડે ફ્રોડ તો થઈ જ ગયું છે, એટલે તમારી સાથે જે થયું બહુ ખરાબ થયું છે, પણ આવા ઘણા બધા લોકો છે જે છેતરાય છે, વાતમાં આવી જાય છે.
હા હા,
એટલે તમે આવા લોકોને શું મેસેજ આપવા માંગો છો?
અમારી ગુજરાતના અને ઇન્ડિયાના બધા લોકોને એક અમારો સંદેશ છે કે તમે કોઈ પણ એજન્ટના ફ્રોડમાં ફસતા નહીં. તમારા હાથમાં જ્યાં સુધીમાં વિઝા ના આવે, જોબ લેટર ના આવે, ત્યાં સુધી એકેય પણ દેશમાં વિઝા વગર તમે પોરબંદરથી નીકળતા નહીં. આવા ફ્રોડમાં અમે ફસી ગયા, હવે ના ફસતા કોઈ.
બીજું મારું કહેવાનું એ છે કે પૈસા ખર્ચીને ક્યાંય તમે જતા નહીં. જેને જરૂર છે, તમારી પાસે સ્કિલ છે તો તમને સ્પોન્સર વિઝા મોકલશે, ટિકિટ મોકલશે, બધું જ મોકલશે. જેને તમારી જરૂરિયાત છે મોકલશે. જેમ કે અહીંયા સુધી અમે દસક વ્યક્તિને લાવેલા છે જેનામાં સ્કિલ છે, વર્ક પરમિટ, વિઝા, ટિકિટ બધું જ કરી દીધું છે. એટલે એ લોભામણી સ્કીમમાં પૈસા ખર્ચીને ક્યાંય ફ્રોડથી બચજો, બરોબર છે? આટલી જ મારી રિક્વેસ્ટ છે.
જય હિન્દ. હું ગુજરાતથી, અમે 19 જણા અહીંયા થાઈમાં આવ્યા છે, બેંકોક પોરબંદરથી. અમારે અહીંયા ફસાયેલા છે, અમે 2 મહિનાથી અહીંયા ફસાઈ ગયા છે. અમને અહીંયા ઝાંસો દીધેલો હતો કે તમને નોકરી પણ મળશે, સારો પગાર પણ મળશે અને તમને અહીંયા રહેવા ખાવા પીવાની વ્યવસ્થા પણ મળશે. એમાં આ છે અમિત કુમાર છે, આ એક તુષાર સાદિયા છે જે પોરબંદર છે, હાલમાં સાયપ્રસ છે. અને અમને અહીંયા 4 દિવસ થયા અમે અહીંયા રહેતા નથી.
વિકાસ ગુપ્તાના એકાઉન્ટમાં પૈસા
4 દિવસથી અમને અહીંયા હોટલ બુકિંગ પણ લઈ લીધું છે. 4 દિવસથી અમને અહીંયા રોડ ઉપર આવી દીધા છે, જમવાના પૈસા અને કંઈ પણ નથી. અમારું બુકિંગ આ કરાવતો એની અમારું બુકિંગ પણ લઈ લીધું છે. અમે રોડ ઉપર અત્યારે 2 દિવસથી રહીએ છીએ.
મેન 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 માણસ આ છે.
મેન માણસ આ છે અને અમે આયા છે ગુજરાતના પોરબંદરના તુષાર સાદિયા થ્રુ. એટલે અમને અહીંયા હેરાન કર્યા અને અમારે જોડે મોટો ફ્રોડ કર્યો છે. અને હવે એ લોકો અમારો ફોન પણ નથી ઉપાડતા અને કંઈ નથી કરતા.
હવે અમારા પાસે પૈસા નથી
અમારા પાસે એક રૂપિયો પણ નથી કે અમે ઇન્ડિયા જઈ શકીએ.
એટલે
અમારી પાસે કઈ રૂપિયો નથી. 3 લાખ અમે ભર્યા છે, 50,000 થાય બાદ અમે કરન્સી લઈને આવ્યા હતા, એનું અમે અહીંયા ખાધું પીધું, અમે રહ્યા. અત્યારે હવે અમારી પાસે કંઈ નથી, રહેવા પણ નથી અને ખાવા એક પૈસો પણ નથી. प्रशासन से हमारा निवेदन है कि हमको इंडिया घर बुला दे और इंडियन कम्युनिटी द्वारा हमको मदद मिली है, उसके लिए धन्यवाद। और हम इंडिया जाने के लिए जल्दी पहुंचा दो।
અમે ઇન્ડિયા પહોંચ્યા તો.
જય હિન્દ, જય ભારત. બેન, તમે ક્યાંથી આવેલા છો?
અમે પોરબંદરથી આવેલા છે.
ઓકે, તમે થાઈલેન્ડમાં કેમ આવ્યા હતા?
થાઈલેન્ડમાં અમે એવી રીતના આવ્યા હતા કે જોબ માટે આવેલા છે કે ત્યાંથી અમને એમ કીધું કે તમે થાઈલેન્ડમાં આવો, અમને 50,000 પોરબંદરની અમને
ઓકે.
ઇન્ડિયન રૂપીસમાં તમને સેલરીની ઓફર.
સેલેરી મળશે. પણ એવું અહીંયા કાંઈ નથી, બધુંય ફોલ્ડ છે. જમવાના ભાઈ પૈસા નથી આપતા, રહેવાનું છત બી નથી. અમે લોકો 2 મહિનાથી હેરાન છે. પણ અમે અમારી રીતના અમે એટલા ખરાબ છીએ કે હે ને અમે એ લોકો પર પૂરેપૂરો દિલથી ભરોસો કરી લીધો, પણ એ ચોખ્ખુંમાં ચોખ્ખું હોય ને એ આખું ફ્રોડ જ છે, એવું કઈ છે જ નહીં અહીંયા.
ઓકે, આમાં સુરેશભાઈ, ઘણી વખત એવું બનતું હોય છે કે પાડોશમાં રહેનાર એક વ્યક્તિ તરીકે, એક ગુજરાતી તરીકે એક એવો આંધળો ભરોસો બેસતો હોય છે અને ભરોસામાં લઈને આ બધી મારી બહેનોને ફ્રોડ કરવામાં આવેલું છે.
હા, અમે ભરોસામાં લઈને બધું કર્યું છે.
તમારી પાસે કેટલા પૈસા એને લીધેલા છે?
અમારી પાસે
પૈસા મારી પાસે ટોટલ આ લોકોએ બધાએ ખાતામાં નાખેલા, ગૂગલ પે, ફોન પે કરીને એ રીતના નાખેલા હે. મેં 25 લાખ રૂપિયા બધાના પૈસા હતા 25 લાખ રૂપિયા બધાએ મને આપ્યો હતો, બરાબર. 25 લાખ રૂપિયા આપીને તુષાર સાદિયાએ મને એ રીતના કીધું હતું કે આ તારે દિલ્હી પૈસા લઈને જવાનું છે, તારા ભેગું એક માણા મોકલાવું, એ માણા હમણાં આવી જશે. એનું હાર્દિક કરીને નામ હે, ભાઈનું નામ હાર્દિક, એનો માણા હે, બરાબર.
ઓકે ઓકે ઓકે
હાર્દિક એ મારે હારે આવ્યો હતો. પછી દિલ્હી જિંગલ હોટલમાં મને એ હાર્દિક લઈ ગયો. દિલ્હી હોટલમાં અહીંયા મેં એને પૈસા આપેલા.
ઓકે
એનો મારી પાસે પ્રૂફ છે, મેં વિડીયો બનાવેલો હોય એનો.
ઓકે, તમે બધા એવિડન્સ અમને સાજા કરો. અમે ગુજરાત સરકારને, હર્ષ સંઘવી સાહેબને, CR Patil સાહેબને, અમારા માન્ય દરેક અમારા પોલીસ ખાતાના સાહેબોને વિનંતી કરીએ છીએ.
અમારી બધાની વિનંતી છે કે અમને બધાને અમારી
તમારી વાત અમે પૂરી તરહ રજૂઆત કરીશું ગુજરાત સરકારને. આપણી ગુજરાત પોલીસ ઉપર ભરોસો રાખજો, તમને જરૂરથી ન્યાય મળશે. તમારા ટોટલ જેટલા પણ બહેનો પૈસા ગયેલા છે એ પણ તમને પરત મળશે. અને તમને એ તુષાર સાદિયા પોરબંદરમાં કઈ જગ્યાએ રહે છે?
નસન ટેકરી, આંબેડકર નગર, આંબેડકર નગર,
લસણ ટેકરી, આંબેડકર નગર. ઓકે, તુષાર એના ઘરે કોણ કોણ છે?
એના મમ્મી છે, બેન છે, એના
એની બેનું
ઓકે, તુષાર સાદિયા પોતે ક્યાં છે?
પપ્પા દુબઈ છે, સાયપ્રસ છે,
સાયફરોઝ.
ઓકે, એના પપ્પા ક્યાં છે?
દુબઈ છે.
ઓકે, અને એનો મોબાઈલ નંબર કયો છે બોલો તો? એનો નંબર બોલો,
બોલ, એક મિનિટ બોલતો.
લાવો મને બતાવો. એમનો નંબર છે, તુષાર સાદિયાનો નંબર છે 9426269208. તો હું
અમિત કુમારના પણ નંબર છે, ઈપના પણ નંબર છે.
કોણ છે? અમિત કુમાર.
અમાર અમિત મોટામાં દિલ્હીમાં છે, પંજાબી પંજાબી.
હા, આ બીજો એક દિલ્હીનો એજન્ટ છે, જે લોકોએ એમને નંબર આપેલો હતો. દિલ્હીના એજન્ટનું નામ અમિત છે. દિલ્હીનો જે એજન્ટ છે એનું નામ અમિત છે. એનો નંબર છે 9779576443. તો હું ગુજરાત સરકાર અને પ્રશાસનને નમ્ર વિનંતી કરું છું, મારી નાની નાની બહેનોની મદદ કરે અને એમની વાત તમારા સુધી પહોંચાડવાનો હું એક જરિયો છું. આ અમારા ઇન્ડિયન કોમ્યુનિટીના પ્રેસિડેન્ટ સાહેબ છે, જે અમે અહીંયા દરેક ભારતીયો સાથે એકબીજાને મળીને મદદ કરીએ છીએ. અત્યારે અમે આ બેન અને આ દરેક ભાઈ 19 જણા વ્યક્તિની રહેવા ખાવાની અત્યારે અમે વ્યવસ્થા કરી રહ્યા છીએ અને અમે નિવેદન કરી રહ્યા છીએ કે લોકલ પોલીસ સ્ટેશન અને ગુજરાત પ્રશાસન આ લોકોની જલ્દીથી ટિકિટ મોકલે એવી અમે આશા કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારા તમામ મીડિયાવાળા મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.
આ વીડિયો બનાવવાનું ફક્ત ને ફક્ત એક જ રીઝન છે કે 19 જણા જે લોકો ફસાયા છે અહીંયા, સોરી ફસાયા હતા, એ લોકોને આજે અહીંથી ગુજરાતી આપણે મહિપતસિંહ ચૌહાણ ફાઉન્ડેશન બધી ટિકિટ કરી આપી. અહીંયા બધા ગુજરાતી સમાજે ભેગા થઈને રહેવા ખાવા પીવાની જે સાથ સહકાર હતો એ બધું પૂરું થઈ ગયું છે અને આજે અહીંથી રવાના પણ થઈ જાય છે 19 19 જણા. અને રાતના 12 વાગે અમદાવાદ એરપોર્ટ પર થાઈ લાઈન દ્વારા લેન્ડ થાય છે. હવે હું આ વિડીયો એટલા માટે બનાવું છું કે આ બધા ગરીબ અને મધ્યમ વર્ગની પરિસ્થિતિના માણસો હતા, આડાઅવળા દાગીના વેચીને વ્યાજે લાવીને આ આવેલા હતા અહીંયા અને બધા સાથે ફ્રોડ થઈ ગયું છે. પણ આજ દી સુધી આ લોકોના પરિવાર 2 દિવસથી ત્યાં જઈને બેઠા પોરબંદરમાં, પણ ત્યાં કોઈ કાર્યવાહી થઈ નથી ને કોઈ ફરિયાદ લીધી નથી. અને મીડિયા આઠમી અજાયબી કહેવાય છે કે સોશિયલ મીડિયા જે ધારે તે કરી શકે. સોશિયલ મીડિયા સરકાર બનાવી પણ શકે અને સરકાર ઉતારી પણ શકે, તો એક આ એફઆઈઆર તો ફળવી શકે કે નહીં? આ લોકોને ન્યાય અપાવવાનો છે. એટલે તમામ સોશિયલ મીડિયાને હું રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આજે આ છોકરાઓ 12 વાગે ઉતરે છે, તો હવે તમે તમારી રીતે સંભાળી લેજો. અહીંયા તો અમે સંભાળી લીધું બધા ગુજરાતી ઇન્ડિયનો થઈને, હવે આપણા દેશમાં તમે આ લોકોને સંભાળી લેજો અને આ લોકોનું ધ્યાન રાખજો. બસ, જય ભારત, જય હિન્દ.
Bureau report, Divyang news.